નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગીર સોમનાથના તાલાલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેમાં ગીર સોમનાથના આંબળાશ ગીર ગામે સાંબેલાધાર વરસાદ નોંધાયો છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે તો વૈશાખમાં અષાઢી માહોલ સર્જાયો છે, જેમાં એક કલાકમાં આંબળાશ ગીરમાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ગામની મુખ્ય બજારોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, તો ખેડૂતોનો ઉનાળુ પાક બાજરી, અડદ, મગ, તલ સહિતના પાકને ભારે નુકસાન થઈ શકે તેમ ભીતિ વર્તાઈ રહી છે.
હા, બનાવ ગોપલો. હા, બોલો, ઓલા બને તો સ્નેપમાં ઉતરીને હાલી થઈ ગયો, થઈ ગયો. હા, મોબાઈલ હેઠો પડી. આ બીજા વીડિયો નહીં.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.